નમસ્કાર, હું છું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. માંડવી કાઠડા ગૌચર મુદ્દે આપ કાર્યાલયથી કૈલાશ દાનભાઈ ગઢવીએ ધારાસભ્યને આડેહાથ લીધા. માંડવી તાલુકાના કાઠડા ગામની ગૌચર જમીન એર કાર્ગો માટે સરકાર દ્વારા ફાળવતા આમ આદમી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાન ગઢવીએ માંડવી ધારાસભ્યને ટકોર કરતા આડે હાથ લીધા હતા અને સત્તાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પ્રજાએ પ્રશ્નો પૂછવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, વિકાસના નામે લોકોની રોજગારી છીનવી એ ખોટું છે એવું અર્થઘટન કાઠડાના ગૌચરને સરકાર દ્વારા પ્રાઇવેટ એર ટ્રીપ માટે આપવા માટે નિર્ણય લીધો છે એવું ઓબ્ઝર્વેશન હાઈકોર્ટે કર્યું છે. ન્યાય વ્યવસ્થાએ ન્યાય આપવાની કોશિશ કરી છે, પણ શું જે વ્યવસ્થાને ખરા અર્થમાં ન્યાય વ્યવસ્થા સાચવવાની છે, લોકોના નોકરી ધંધા વ્યાપાર વધારવાના છે, લોકો માટે ગૌચર સચવાય એવી વ્યવસ્થા કરવાની છે, એ લોકો જાગતા થયા? જે રીતે કાઠડા ગામના ગૌચર ગામથી 35 કિલોમીટર દૂર આપવાનું, ગામજનોને હેરાન કરવાનું, જે એક જગ્યા ખાલી ગૌચર હતી એને ત્યાંના લોકલ અધિકારીએ ખાડા બતાવીને અને એમ કીધું કે આ ખાડા છે, અહીંયા ગોચર થઈ શકે એવું નથી. એ જ જગ્યા પર થોડાક વર્ષ પહેલા તળાવ બનાવવાની વાત કરી હતી, તળાવના બિલે ઉપડી ગયા હતા. એક ભ્રષ્ટાચારનો એક કેસ તો જુદો છે જ, પણ સાથે સાથે અહીંયા કને ઘાસનો ગાયો ગૌચરમાં જઈ શકે, ગાયો ચરી શકે એવી વ્યવસ્થા હોવા છતાં માત્ર સરકારી નિયમોનો દુરુપયોગ કરીને પ્રાઇવેટ પાર્ટીઓને સહકાર આપવા માટે કલેક્ટર અને એનાથી જોડાયેલ લોકોએ જે કાવતરું કર્યું છે ગામજનો સાથે, એ બહુ જ નિંદનીય છે, શરમજનક છે. શરમ તો ત્યારે આવે છે જ્યારે ત્યાંના ચાલુ ધારાસભ્ય જે આ ગામના છે, આ ગામના સત્યનારાયણ કથા કરી કરીને આ સુધી આગળ આવ્યા છે, સત્યનારાયણ કથામાં ગાયની પૂજાની વ્યવસ્થાને એના પૈસા 500-500 ઉઘરાયા છે એવું માનું છું. એવા ધારાસભ્ય પણ ગામ સભામાં આખા ગામે જ્યારે વિરોધ કર્યો કે અમે ગૌચર નથી આપવાના, તો એ ગૌચર અપાઈને એક શબ્દ મોઢામાંથી નથી બોલ્યા. આવા જનપ્રતિનિધિઓ માત્ર ગાયના દુશ્મન નથી, ગૌચરના દુશ્મન નથી, પણ માનવ જાતિ માટે, પોતાના પ્રજાજન માટે પણ ખોટા અને ખરાબ છે. આવા ધારાસભ્યથી ગામમાં આવે તો જવાબ માંગજો. આજ જ્યારે ગામજનોને આ ઝઘડો હાઈકોર્ટમાં કરવું પડે છે, અમે બધા એમના જોડે ઊભા છીએ, પણ ચૂંટાયેલા પ્રતિનિધિની આ જવાબદારી બને છે કે આવા કેસમાં કલેક્ટરને માત્ર નહીં, સંકલનના સમિતિના મિટિંગમાં માત્ર નહીં, પણ રાજ્ય સરકારના મુખ્યમંત્રી પર કહેવું પડે કે સાહેબ, ગૌચરની જગ્યા છે, અહીંયા કામ થાય એવું નથી, પ્લીઝ આ મુદ્દો હટાવો. પણ જે રીતે ભાજપમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કોઈ અવાજ જ નથી લાગતો, ચૂંટાયેલા પ્રતિનિધિ માત્ર સ્ટેમ્પ પેપર જેવા છે, એવા જગ્યા જઈને રિબન કાપે છે અને ભૂમિપૂજન કરે છે, જેને તૈયાર કરવા એની માંગણી કરવા એનો કોઈ રોલ નથી હોતો, કારણ પોતાના જગ જાહેર માર્કેટિંગ કરે છે, પણ આમ જનતાના દુઃખમાં ભાગીદાર બનતા નથી. અને આજ કચ્છ આવા ચૂંટાયેલા પ્રતિનિધિ પીડાઈ રહ્યો છે. પછી આ મુદ્દો હોય યા એટલે સાંસદના કરેલા કામગીરીઓ હોય, એ બધે જગ્યાએ તમે જોવા જાઓ તો એમના કામ જે છે એ લોકો માટે નથી, પણ થોડાક ઉદ્યોગપતિઓ, થોડા લોકો, થોડાક ખાસ લોકો માટે છે અને જનતા કચ્છની પીડાઈ રહી છે. હું તો કચ્છની જનતાને કહું છું, તમે જાગો, તમારા હક માંગો. નાના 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 લાભ માટે, નાના ઇન્ટરેસ્ટ માટે કોઈ રાજકીય પક્ષના મોહરા મત બનો. ખરા અર્થમાં સમસ્ત કચ્છનું ભલું થાય અને કચ્છના લોકોનું ભલું થાય એના માટે કામ કરો. જય હિન્દ, જય ભારત. કારણ કે અમે આમ આદમી પાર્ટીના લોકો સદા તમારી સાચી લડાઈમાં ઊભા રહેશું અને તમારા માટે લડત આપતા રહેશું. જય હિન્દ.